હલો.
બોલો.
હા, મેહુલભાઈ બોલે છે?
હાજી.
હા, રાજકોટથી જિગ્નેશ કોળી બોલું છું.
બોલો.
હવે સાહેબ, તમે જે આ કાર્ય એવું કરો છો સમાજ માટે, પબ્લિક માટે, આમ જનતા માટે, અમારી માટે, તો અમારે હવે શું ચાર ગ્રુપ છીએ, તો અમે એવું નક્કી કર્યું છે કે કે એકાવન હજાર રૂપિયા તમને આપવા છે.
હમ.
એના માટે એનું કારણ એવું છે, એવું તમે ન લગાવતા કે જે તમે આ કામ કરો છો સ્વાભાવિક રીતે તમારે કરો છો, તમે કરો છો, તમારા ફેમિલી એ છે, તો તમને જ દેવાના છે પૈસા.
બરાબર છે. તમારું નામ શું છે?
મારું નામ જિગ્નેશ કોળી.
જિગ્નેશભાઈ.
Gujarati.
જિગ્નેશભાઈ, એમાં એવું છે, તમારી પ્રેમ લાગણી સ્વીકાર્ય છે, પણ પૈસા આપણે નથી લેતા, એવું છે.
હા હા. હમ હમ. પણ સાહેબ, અમાર વતી પ્લીઝ, અમે આમ સપોર્ટ તો નથી કરી શકતા, પણ આમ તો.
હું એ જ કહું છું, તમે જે અત્યારે બોલી રહ્યા છો ને સપોર્ટ જ છે, તમારો પ્રેમ એ મારી માટે સપોર્ટ જ છે, બરાબર?
હા, એ તો
એટલે એટલું જ મારી માટે કાફી છે. તમે ખાલી કીધું, હકીકતમાં ભગવાનની દયા છે, કેવાય ને કે હજારો લોકોની દુઆઓ હોય ને એ પૈસા જ કહેવાય.
એ વાત તમારી સાચી છે, પણ અમને એમ ખરેખર એવું થાય કે તમને.
મને એ પણ ખબર છે જિગ્નેશભાઈ કે ભવિષ્યમાં કદાચ જરૂર પડશે તો મારે હાથ માંગવોય નહીં પડે.
અરે અરે, ચો તો ચિંતા તમે છોડી દો, ઓન એની ટાઈમ, ગમ ત્રણસો ને પાંસઠ દિવસ, એની ટાઈમ, ત્રણસો ને પાંસઠ દિવસ ચોવીસ કલાક તમારા માટે. તમે જે આ વાત કરો છો ને ગરીબો માટે, અને અમે ખુદ જોયું છે ને, તો અમને એમ થાય કે ના ના ના, આ થવું જ જોઈએ અને આ છે જ એમ. અમે ફૂલ સપોર્ટમાં છીએ, તમે આ કરો એટલે અમે કરવા તૈયાર જ છીએ.
બસ બસ, એટલું કાફી છે. બાકી પૈસા તો શું છે, આવ્યા જ્યાં કરે શું ફરક પડે.
ના ના, પણ એવું કઈ ગ્રુપ કરો કે અમે કંઈક આ પૈસાનું કઈ દુનિયાનું બધું ફંડ બધી જગ્યાએ જાય છે, પણ પણ અમને એક એવી ઈચ્છા છે કે અમે તમારા થ્રુ જવા દઈએ, તમે એવું કંઈક કરો કે એક કરો.
રાઈટ. એ કંઈક વિચારીશું, બરાબર? પણ હાલ તમારો પ્રેમ જ પૈસા છે, બરાબર? બાકી કઈ કામકાજ હોય તો મને ગમે ત્યારે યાદ કરજો.
હા હા હા, એની ટાઈમ. મેં અને તમને રિંગ કરીને ઓફિસે હતા ને તો મેં તમને રિંગ કરી, ચાલો અત્યારે ફોન કરીએ.
રાઈટ રાઈટ, ધન્યવાદ.
અમે ચાર વ્યક્તિ છીએ, અમે કરીએ છીએ સેવાને એવું, પણ છતાં અમને મહિનાથી એક એવું થતું સારું કેમ મેહુલભાઈને વાત કરવી.
આ કીધું, કઈ કામ હોય તો પણ યાદ કરજો, સુરત આવો તો મળજો ભાઈ, હો.
હા હા હા, સો ટકા સાહેબ, સો ટકા. તમે તમને મળ્યા વિના જવું જ નથી. અને તમારા કુટુંબ, તમારા બધા ફેમિલી અને બધાને ફેમિલીને આગળ વધારી રાખે. અમારા જેટલા ગ્રુપ અને અમારા કુટુંબ તરફથી.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મળીએ મારા ભાઈ, હો. જય હિન્દ.
હા, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. જય.
દોસ્તો, મેહુલ બોઘરા અને જિગ્નેશ કોળીનું તમને આ કોલ રેકોર્ડિંગ ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.